નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે ચણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં આજે પણ ચણાની એવરેજ બજાર વધઘટ સાથે અગિયારસો આસપાસ મોટાભાગના માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહી છે. આ મુજબની કન્ટિન્યુ હમણાં બજાર જોવા મળશે. નવી આવકો શરૂ થતાં ઉત્પાદન કેવું રહી શકે છે તે ઉપર બજારનો આધાર હાલ તો જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ચણાના ભાવ શું ચાલી રહ્યા હતા.
ખેડૂત મિત્રો, આજના ચણાના ભાવ જોઈએ તો રાજકોટ નવસો સાઠથી અગિયારસો ને ત્રેવીસ રૂપિયા, વિસાવદર નવસો પાસઠથી એક હજાર એકોતેર રૂપિયા, ધારી એક હજાર સોળથી એક હજાર સોળ રૂપિયા, વિસનગર છસોથી નવસો ને પંચ્યાસી રૂપિયા, ગોંડલ એક હજારથી અગિયારસો ને છવ્વીસ રૂપિયા, જામજોધપુર આઠસો ચાલીસથી એક હજાર ચાલીસ રૂપિયા, પોરબંદર એક હજાર પાંચથી એક હજાર પાંચ રૂપિયા, જેતપુર એક હજાર પાંચથી એક હજાર પાંત્રીસ રૂપિયા, મેદરડા નવસો પચાસથી એક હજાર સાઠ રૂપિયા, હારીજ નવસો ત્રીસથી એક હજાર અગિયાર રૂપિયા, મોરબી આઠસો તોતેરથી એક હજાર ઓગણએંસી રૂપિયા, અમરેલી છસો પચાસથી અગિયારસો ને પાંચ રૂપિયા, જુનાગઢ નવસોથી અગિયારસો ને પાંચ રૂપિયા, વડાલી આઠસોથી આઠસો ને પંચ્યાસી રૂપિયા, સાવરકુંડલા આઠસો વીસથી એક હજાર રૂપિયા, બાબરા નવસો પાંત્રીસથી એક હજાર પાંત્રીસ રૂપિયા, બોટાદ નવસો પચીસથી અગિયારસો ને ઓગણપચાસ રૂપિયા, દાહોદ એક હજાર નેવુંથી અગિયારસો ને દસ રૂપિયા, કોડીનાર આઠસો એંશીથી એક હજાર એંશી રૂપિયા, જસદણ નવસોથી એક હજાર પંચાવન રૂપિયા, મહુવા નવસો પચીસથી નવસો ને પચીસ રૂપિયા, જામખંભાળિયા નવસો વીસથી એક હજાર પચાસ રૂપિયા, જામનગર નવસોથી અગિયારસો ને પાંચ રૂપિયા અને તળાજા આઠસો ચોસઠથી એક હજાર એકવીસ રૂપિયા.